વ્રત કે ઉપવાસમાં ખવાય તેવા ફરાળી ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યા છે ને. તો એકવાર ઘરે તમે ચોક્કસ ટ્રાય કરજો અને બધાને ખવડાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો એકદમ સ્પંચી અને એકદમ સોફ્ટ એવા ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, અરે વાહ, એનો લુક તો જુઓ, એકદમ મસ્ત પોચા પોચા રૂ જેવા બન્યા છે ને. મેં અહીંયા અડધો કપ જેટલા સાબુદાણા લીધા છે, તેની સાથે 1/4 કપ જેટલો મેં અહીંયા મોરૈયો લીધો છે, જે આપણે સાંબો પણ કહેવાય છે. તો મેં સૌથી પહેલાં તો એક મિક્સર જાર લીધેલું છે. તો મિક્સર જારમાં આપણે સૌથી પહેલાં તો 1 કપ સાબુદાણા એડ કરીશું અને સાબુદાણા સાથે આપણે 1/4 કપ જેટલા સાંબો એડ કરીશું અને અડધો કપ જેટલો દહીં એડ કરીને સરસ એવું આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જો, એકદમ મસ્ત એવું બેટર આપણું બન્યું છે ને. તો આ બેટરને આપણે એક મિક્સિંગ બાઉલમાં એ કાઢી લઈશું. તો આ રીતનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે બેટરને આપણે ઢાંકીને 20થી 25 મિનિટ સુધી રેસ્ટ કરવા માટે છોડી દઈશું. તો 20થી 25 મિનિટ જેવું થઈ ગયું છે. તો સરસ એવા સાબુદાણા અને સાંબો આપણો પલળીને આ રીતનું થીક બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો એકદમ વધારે પાતળું બેટર આપણે નથી રાખવાનું, આ રીતનું જ આપણે બેટરને રાખીશું. ત્યારબાદ ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા બાદ જો ઢોકળા ખાટા મીઠા હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો તેના માટે અડધી ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. તો ગમે ત્યારે આપણે ઢોકળા બનાવીએ ત્યારે ઢોકળા આપણા ખાટા મીઠા હોય તો જ ખાવાની મજા આવે છે. એ જ રીતના આ ફરાળી ઢોકળા પણ જો ખાટા મીઠા હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રીતના મિક્સ કરી લીધું છે. ત્યારબાદ આપણે થોડા 1થી 2 ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમે ઘરે ફરાળી વાનગી તમે કઈ કઈ બનાવો છો એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો. અને તમે મારો વિડીયો ક્યાં શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસ બતાવજો, જેથી હું તમને બધાને સ્પેશિયલી thanks કહી શકું. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે.
તો મેં અહીંયા સ્ટીમરમાં પાણીને પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. આપણે બેટરમાં જ્યારે બધી જ સામગ્રી કમ્પ્લીટ હોય અથવા તો આપણે પાણી પણ ગરમ થઈ જવું હોવું જોઈએ ત્યારે જ આપણે ઈનો એડ કરવાનો છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા પ્લેટ લીધી છે અને પ્લેટને તેલ વડે ગ્રીસ કરી લીધી છે. તો આ પ્લેટને આપણે સ્ટીમરમાં રાખી દઈશું અને ત્યારબાદ આપણે તો બેટરમાં આપણે 1 ચમચી જેટલો ઈનો એડ કરીશું. તમે ઈનોની જગ્યાએ જે ખાવાના સોડા આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા તીખાના પાવડરને સ્પ્રિંકલ કરી દીધો છે અને ઢાંકણ કવર કરીને 5થી 6 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો લગભગ 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઢોકળા આપણા સરસ એવા ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે છરીની મદદથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણે એકદમ સરસ એવી ક્લીન આવે છે. તો સમજી જવાનું કે ઢોકળા આપણા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો ચાલો હવે પ્લેટને આપણે બહાર કાઢી લઈશું. તો અહીંયા મેં પ્લેટને બહાર કાઢી લીધી છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવા ઢોકળા બન્યા છે ને. જો એકદમ સરસ કિનારી પણ એની જાતે જ પ્લેટને ઢોકળાએ પ્લેટને છોડી દીધી છે. તો એકદમ મસ્ત એવા સ્પંચી ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ ફરાળી ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે વઘાર કરી લઈશું. તો ગરમ ગરમ ઢોકળાનું આપણે સૌથી પહેલાં તો કટિંગ કરી લઈશું. જો જોતાં જ ખ્યાલ આવી જતો હશે કે ફરાળી ઢોકળા આપણા કેવા બન્યા છે. બિલકુલ છરીમાં ચીપકતું નથી, એટલે એકદમ મસ્ત એવા ઢોકળા આપણા બન્યા છે. તો એકવાર જરૂરથી ચોક્કસ તમે ઘરે ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. જો તે જ્યારે તમે વ્રત કે ઉપવાસ કરો છો તો એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયા હોય ને તો ત્યારે તમે ચોક્કસ આ રીતના ફરાળી ઢોકળા ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો મેં અહીંયા તડકા પેનમાં 2 ચમચી તેલને ગરમ થવા માટે રાખી દીધેલ છે. તો તેલ ગરમ થાય ને ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલા તલ એડ કરીશું. જો તમે ઉપવાસમાં તલ ના ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તલ આપણા સરસ રીતે ચટકવા લાગે ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન, બે લીલા મરચાંનું કટિંગ એડ કરી દઈશું અને આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, જેથી વઘાર આપણો દાઝી ના જાય. અને આ રીતના આપણે હલાવી લઈશું. હવે આ ગરમ ગરમ વઘારને આપણે ઢોકળા ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તો આ રીતે ચમચીના મદદથી આપણે વઘારને ઢોકળા ઉપર પાથરી દઈશું. જો આ રીતના વઘાર કરીને ઢોકળા ખાશો ને તો ખૂબ જ મજા આવશે, પણ તમે ઢોકળાનો વઘાર કર્યા વગર પણ ખાઈ શકો છો. જો તમે ઉપવાસમાં જીરું ખાતા હોય ને તો તમે જીરાનો વઘાર પણ કરી શકો છો. હવે સરસ રીતે આ રીતના ચમચીની મદદથી વઘારને પાથરી લેશું. તો આ રીતના વ્રત કે ઉપવાસમાં ખવાય તેવા ગરમા ગરમ Live ઢોકળા ફરાળી આપણા બનીને તૈયાર થઈ ગયા છે. વ્રત કે ઉપવાસમાં ખવાય તેવા ફરાળી ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યા છે ને. તો એકવાર ઘરે તમે ચોક્કસ ટ્રાય કરજો અને બધાને ખવડાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો એકદમ સ્પંચી અને એકદમ સોફ્ટ એવા ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, અરે વાહ, એનો લુક તો જુઓ, એકદમ મસ્ત પોચા પોચા રૂ જેવા બન્યા છે ને. જો તમને આજની મારી આ રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તમારા ફેમિલી મેમ્બરમાં ચોક્કસ શેર કરજો. જો આ રીતના ઢોકળા બનાવીને ખાશો ને તો તમારું મન તો ભરાશે, પણ તમારું પેટ નહીં ભરાય એવા સુપર ટેસ્ટી આ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની તમને મારી રેસીપી ગમે ને તો એક લાઈક ચોક્કસ કરજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.